કરણ એટલે આંગણા વાળા બધા અમે વડતાલ જવાનું છે.
એટલે એ કોઈ રિલેશનમાં હશે એ લોકો.
રિલેશનમાં કઈ એટલે કહેતા ને કથા છે એ બે ચાર દી એ કહેતા હતા આજ કે અમારે જવાનું છે ને સ્વામી
પાંચ થી અગિયાર તારીખનો કાર્યક્રમ છે, કાલથી ચાલુ થાય છે. ગોમતી ને કાંઠેથી પોથી યાત્રા નીકળવાની છે.
સ્વામીને વાત કરતા હતા કે અમે વડતાલ જવાના છે, એટલે હું સાંભળતો હતો.
જય પીતાંબરમ નૈષ્ટિકવર્ણેશમ પીતાંબરમ તો નટવર્યવેશમ નવાંબુદશ્યામલ સુંદરાંગમ વંદે હરિધર્મસુતમ ચ કૃષ્ણમ. શ્રૂયતામ દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભુ ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી નારાયણ મુનિદેવની જય, શ્રી રાધા બિહારી લાલની જય.
પરમ કૃપાળુ પરમદેય સ્વરૂપ ભગવાન શ્રી નારાયણ મુનિ દેવ શ્રી રાધા રાધા બિહારીલાલ ભગવાન એમના પાવન ચરણ કમલ સાનિધ્યમાં સંધ્યા સમયની વચનામૃતની કથામાં મધ્યનું સોળમું વચનામૃત ગઈકાલે સમજવાનો પ્રયાસ આપણે કરી રહ્યા હતા, જેમાં અખંડાનંદ સ્વામીનો પ્રશ્ન જે સ્વામીએ એવી રીતે માંદાના વિષયથી પ્રશ્ન કરેલો કે માંદાની કરી હોય એ આટલા દિવસ રાખવી, તેમ કલ્યાણના માર્ગમાં પણ એવો કોઈ નિયમ છે? તો મહારાજ કહે છે કે જેને શ્રદ્ધામંદ હોય તેને તો ઘણે જન્મે કરીને સમાપ્તિ થાય. અનેક જન્મે કરીને જે સંસિદ્ધ થયેલો જે યોગી હોય એ જ પરમપદને પામે છે. માટે જેને બળવાન શ્રદ્ધા હોય એ તત્કાળ સિદ્ધ થાય. તે ગીતામાં કહ્યું છે, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પર સંયત ક્રિય જ્ઞાનમ લબ્ધ્વા પરામ શાંતિ મચિરેણાધિગચ્છતિ. આ શ્લોકમાં ભગવાન એવું કહે છે કે જે શ્રદ્ધાવાન છે એ જ જ્ઞાનને પામે છે. તો જ્ઞાન એટલે જે કાર્યની સિદ્ધિને અર્થે શ્રદ્ધાવશ થઈ એ કાર્યમાં જે જોડાય છે એ જરૂર એ કાર્ય સિદ્ધિને પામે છે. જેમ કે એકલવ્ય, એકલવ્યને ધનુર્વિદ્યા શીખવાની તીવ્ર શ્રદ્ધા હતી. તો શ્રદ્ધા અતિ હોવાને કારણે પોતે શુદ્ર વર્ણના એટલે ગુરુ દ્રોણાચાર્ય તો એમને પોતાના શિષ્ય તરીકે સ્વીકાર્યા નહીં, પરંતુ પોતાની જે શ્રદ્ધા હતી એ શ્રદ્ધા ગુરુની મૂર્તિ બનાવી પોતાની મેળે જ કમાનમાંથી તીર છોડે અને નિશાન સાધે. તો આપમેળે કરીને જ એકલવ્ય જે છે એ એકલવ્ય ધનુર્વિદ્યામાં પારંગત થઈ ગયા. એને શ્રદ્ધા એવી તીવ્ર હતી, બલવતી શ્રદ્ધાના કારણે એવા ધનુર્વિદ્યામાં પારંગત થયા કે દ્રોણાચાર્યજીએ જ્યારે જોયું ત્યારે દ્રોણાચાર્યજીને પણ એમ થઈ ગયું કે આ જો આવીને આવી જ રીતે ધનુર્વિદ્યામાં કાર્યરત રહેશે તો અર્જુન જે બાનાવડી તરીકે મારે એને પ્રખ્યાત કરવો છે એનું સ્થાન એકલવ્ય લઈ લેશે. એટલે દક્ષિણામાં અંગૂઠો માંગી લીધો. શ્રદ્ધા તીવ્ર હોય તો ઉંમર વીતી જાય, પરંતુ શ્રદ્ધા છે નવી ને નવી રહે. જેમ કે શબરી માતા, શબરી માતાને મૂર્તિમાન શ્રદ્ધાનું રૂપ કહ્યું છે. અતિશય વૃદ્ધાવસ્થા આવી ગઈ છતાંય શ્રદ્ધાએ કરીને અતિ યુવાન, અને એટલે જ ભગવાન એમને ભામિની કહીને બોલાવે છે. ભામિની કર રઘુપતિ સુની ભામિની બાતા. ભામિની એટલે યુવાન સ્ત્રી. યુવાન કઈ રીતે? શ્રદ્ધાની દૃષ્ટિએ. તો પોતાને જે લક્ષ્ય સાધવું છે એ લક્ષ્ય સાધવામાં અતિશય તીવ્ર શ્રદ્ધા. શ્રદ્ધા વગર જ્ઞાન પ્રાપ્ત થતું નથી. એટલે જ્ઞાની જેને થવું હોય, જ્ઞાની કહેતા જેને કંઈક જાણવું છે, જિજ્ઞાસા છે, એવા પુરુષે શ્રદ્ધાવાન થવું જરૂરી છે. કાલિદાસ કવિ હતા, એને શ્રદ્ધાના કારણે જ માં સરસ્વતી એના મુખ ઉપર આવીને બેસી ગયા. સંસ્કૃતમાં એવા ને એવા જ બીજા કવિ થયા વરદરાજ. એ વરદરાજને બધા બળદરાજ કહીને બોલાવતા. ભણવામાં એટલા બધા ગમાર કે છોકરાઓ સહપાઠી જે હતા એ બધા બળદરાજ બળદરાજ કહીને બોલાવે. નામ હતું વરદરાજ. એક દિવસે વિચાર આવ્યો કે આ બધા મને બળદરાજ બળદરાજ કહીને બોલાવે, મારે પણ આ બધાને બતાવવું છે, મારે હવે પાછળ રહેવું નથી. એટલે એને એ દિવસથી જે લક્ષ્ય કેન્દ્રિત કર્યું અને લક્ષ્ય ઉપર તીવ્ર શ્રદ્ધા સાથે એવા એમાં સમર્પિત થઈ ગયા કે ન ખાવાનું ભાન રહ્યું, ન હરવાનું ફરવાનું, કોઈ વાતનું ધ્યાન રહ્યું નહીં. છોકરાઓ જમવા જાય ત્યાં વરદરાજ કહે કે મારે જમવું નથી, મારે તો ભણવું છે. એમ એની એકાગ્રતા જોઈ છોકરાઓ મશ્કરી કરે કે ઠીક છે કે છે તારે જમવું નથી, લાય કે છે અમે તને થાળી બનાવી લાવીએ. એટલે પથ્થરમાં પીરસી લાવે ને એમ કે કે જો આજે.